નમસ્કાર દર્શક મિત્રો, NICHAKOTDA NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. આજ રોજ ગારિયાધાર ખાતે વાલ્મિકી સમાજની વાડીમાં આવનારી ચૌદમી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં આવેલ વાલ્મિકી સમાજની વાડીમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ગારિયાધાર શહેરી તથા ગ્રામીણ વિસ્તારોમાંથી દલિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેવા કે જયંતિભાઈ નૈયા, હરજીભાઈ વણઝારા, રમેશભાઈ રેવર તથા ડીપી ખીમસુરિયા તથા બાબુભાઈ કંટારિયા, કનુભાઈ વણઝારા તથા વકીલ પ્રવીણભાઈ કંટારિયા તથા વકીલ જીતેન્દ્રભાઈ વણઝારા, મીઠાભાઈ વણઝારા તથા ગ્રામીણ વિસ્તારોમાંથી આવતા યુવા અને વડીલોની ઉપસ્થિતિમાં આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમિટીની રચના કરવામાં આવી હતી અને આગામી ચૌદમી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને એવું પણ જણાવવામાં આવ્યું હતું કે આવતી એકસો તેત્રીસમી બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ગારિયાધાર તથા ગ્રામીણ વિસ્તારોમાંથી સર્વ દલિત સમાજના અને સર્વ સમાજના લોકો જોડાય અને ભવ્યથી અતિ ભવ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ તિલાવટ, ગારિયાધાર.
રોજ ગારિયાધાર ખાતે વાલ્મિકી સમાજની વાડીમાં ગારિયાધાર સમગ્ર ગારિયાધાર દલિત સમાજથી બાબા આવતી બાબા સાહેબ જન્મ જયંતિ એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય ઉજવવામાં આવશે, જે સમગ્ર ગારિયાધાર તાલુકા દલિત સમાજ દ્વારા ઉજવવામાં આવે છે. જેથી કરીને સમગ્ર દલિત સમાજ તથા સર્વ જ્ઞાતિ ભાઈઓને નમ્ર વિનંતી છે કે આ સમયે સર્વ હાજર રહી અને સાથ સહકાર આપીને ભવ્યથી અતિ ભવ્ય બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ ઉજવવા આપ સૌને નિમંત્રિત કરીએ.